Rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ ત્રણ વાત મારી ત્રણ વાત તમારી મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અને નાગરિકો વચ્ચે એક આત્મીય સેતુ કેળવાય તેમજ પોલીસ અને નાગરિક વચ્ચેના સમયમાં વધારો થાય અને નાગરિકોના પ્રશ્નનું વહેલી તકે નિવારણ આવે તે માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો, આગેવાનો દ્વારા પોતાના પ્રશ્નો અને વાત રજૂ કરવામાં આવી હતી. તેમજ પોલીસ દ્વારા પણ સ્થાનિકોના પ્રશ્નને લઈ નિરાકરણ આવે અને પ્રાથમિક સમસ્યાનું નિવારણ આવે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને બાંહેધરી પણ આપવામાં આવી. પીઆઈ શ્રી સરવૈયા સાહેબ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ વિજય મકવાણા.
मुझे कमरुद्दीन फलक साहब की एक नज्म याद आ रही है। वो कहते हैं कि बच्चों की मुस्कान की खातिर जीवन भर मुरझाए बाप, लेकिन अपना दर्द कभी ना चेहरे पर ला पाए बाप। वैसे तो दुश्मन लगता है, जालिम भी कहलाए बाप, पर जब बेटा बाप बने तो कदम कदम याद आए बाप।